નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, હવે જમજમ આ ફેબ્રુઆરી મહિનો ચાલુ થવા જઈ રહ્યો છે અને એમનામ ગરમીનો સમય ધીમે ધીમે આવતો જાય છે અને તલનું વાવેતર ધીમે ધીમે ચાલુ થવા જઈ રહ્યું છે. તો ઘણા ખેડૂત મિત્રોને મૂંઝવતો પ્રશ્ન છે, ભાઈ આપણે તલનું બિયારણ પસંદ કરવું છે તો કઈ કંપનીના કયા કયા તલ વાવવા? અત્યારે બજારમાં જોઈએ તો અઢળક કંપનીઓ છે, તો એમાં કઈ કઈ કંપનીનું કયું બિયારણ સારું? આપણે ફાઉન્ડેશન કરવા, રિસર્ચ કરવા, સર્ટિફાઈડ કરવા કે ઘરના તલ વાવવા? તો કયા કયા બિયારણ વાવવાથી વધારે ઉત્પાદન આપે અથવા તો ખેડૂત મિત્રો કયા બિયારણની વધારે પસંદગી કરે તો ફાયદો થાય, કયા ઉચ્ચ કોટીના બિયારણ વાપરવામાં આવે તો ખેડૂત મિત્રોને ખર્ચો ઓછો અને વધુ ઉત્પાદન મળે, ટૂંકમાં ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવી વેરાયટી વિશે આજે આપણે વાત કરવાના છીએ. અને એવી વેરાયટી છે આજે ટોપ 10 વેરાયટી કે જે ખેડૂત મિત્રોમાં હોટ ફેવરેટ થયેલી હોય અથવા તો ટોપ 10, તો તલના ટોપ 10 બિયારણ કયા એના વિશે આજે આપણે વાત કરવાના છીએ. તો એમાં સર્વપ્રથમ આવે છે અવની 19. તલ બિયારણની મોટામાં મોટી કંપની અવની રિસર્ચ તલ, અવની 19 તલ. તો આ અવની 19 તલ વિશે વાત કરીએ તો એનું ઉત્પાદનની ક્ષમતા સારામાં સારી છે. છોડની ઊંચાઈ 3થી 4 ફૂટની થાય છે, ઊભો ડાળીવાળો છોડવો થાય છે અને બઢા એકદમ સામ સામે મધ્યમ અને ચકડી મોઢે બેસે છે. બઢાની સંખ્યા 70થી 80 થાય છે. પાકવાના દિવસો 80થી 85 દિવસે પાકે છે. આ ઉપરાંત દાણાનું વજન પણ સારામાં સારું છે અને મધ્યમ દાણો હોવાના કારણે એકદમ ટૂંકી ઘડીએ બઢું બેસવાના કારણે સારામાં સારું ઉત્પાદન આપે એવી આ જાત છે. ત્યારબાદ 19માંથી સુધારેલી જાત છે જે બીજા નંબરે આવે છે 19 પ્લસ. ખેડૂત મિત્રોમાં આની પણ ડિમાન્ડ હોય છે કે 19 પ્લસ તલ આપો, 19 પ્લસ તલ આપો. આના પાકવાના દિવસો 80 દિવસમાં તૈયાર થતી જાત છે, ટૂંકમાં 75થી 80 દિવસે તૈયાર થાય છે. આ ઉપરાંત ઊભો ડાળીવાળો છોડવો થાય છે. બઢા એકદમ ટૂંકી ટૂંકી ઘડીએ અને નીચેથી બેસે છે, 3થી 4 ડાળીવાળો છોડવો થાય છે. અને ખેડૂત મિત્રો, આમાં એવું લાગે કે જમીનમાંથી બઢું નીકળતું હોય, એકદમ નીચે જમીનમાંથી બઢું બેસતું હોય એ રીતના બઢા બેસે છે અને એકદમ બઢું મોટું થાય છે અને ઉત્પાદન સારામાં સારું આપે અને ઉતાવળી કોઈ એવી જાત હોય તો 19 પ્લસ છે જ. આની પણ ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત મિત્રો પસંદગી કરતા હોય છે કે ભાઈ 19 પ્લસ તલ આપો. ત્યારબાદ એનાથી પણ મોટું બઢાવાળી વેરાયટી કંપનીએ બનાવી છે, એ છે અવની 20. એકદમ મોટા બઢાવાળી જાત, મોટો દાણો, એકદમ વ્હાઇટ અને સફેદ અને ચમકદાર દાણો, એક્સપોર્ટ ક્વોલિટીનો માલ થાય અને વધુ ઉત્પાદન આપે. ટૂંકમાં આના પાકવાના દિવસો 4થી 5 દિવસ કદાચ લેટ પાકે, એને પાકવાના દિવસો તો કે ભાઈ 85થી 90 દિવસે તૈયાર થતી જાત છે અને વધુ ઉત્પાદન આપે એવી કેપેસિટી છે. આનું નામ છે અવની 20. એટલે અવની 20 એટલે કદાચ 20 મણ સુધી જો ખેડૂત મિત્રો વધારે ધ્યાન આપે અને વ્યવસ્થિત કાળજીથી ખેતી કરે તો 20 મણ સુધી ઉત્પાદન લઈ શકાય એવી આ વેરાયટી છે અવની 20. એટલે કંપની એનું નામ રાખ્યું છે અવની 20, અવની 20 વેરાયટી. ત્યારબાદ આવે છે ગોલ્ડ કિંગનું A1.
ગોલ્ડ કિંગ A1 એ પણ સારામાં સારી છે, ક્વોલિટીમાં નંબર વન અને કંપની પણ છે A1. જે ગોલ્ડ કિંગ કંપનીના બિયારણો 3-4 વર્ષથી ખેડૂતોમાં એટલા લોકપ્રિય થયા છે. એનું ઘઉંનું બિયારણ હોય, ચણાનું બિયારણ હોય કે તલનું બિયારણ હોય કે કોટનનું હોય, ગોલ્ડ કિંગ એટલે બિયારણમાં નંબર વન ગણી શકાય એવી કંપની છે ગોલ્ડ કિંગ A1. અને તલનું નામ પણ A1 છે. ઊભો ડાળીવાળો છોડવો થાય, 3થી 4 ફૂટની ઊંચાઈ થાય છે, બઢું એકદમ મધ્યમ અને ટૂંકી ઘડીએ બેસે છે અને દાણાનો વજન પણ સારામાં સારો થાય છે. ઉત્પાદનની કેપેસિટી પણ 8 મણથી લઈ અને 15 મણ સુધી ઉત્પાદન આપે એવી જાત છે ગોલ્ડ કિંગ A1. ત્યારબાદ આવે છે વિશ્વાસ સીડ્સના ડાળિયા તલ વિશ્વાસ ત્રિલોક. ઉત્પાદન વધારે આપે એવી જાત અને છોડની ઊંચાઈ 4 ફૂટની ઊંચાઈ થાય એવો છોડવો થાય છે વિશ્વાસ ત્રિલોકનો. 3 નંબરની સુધારેલી જાત છે, ડાળીવાળો છોડવો થાય છે અને વધુ ઉત્પાદન આપે એવી આ જાત છે અને દાણો એકદમ મોટો અને ચમકદાર છે, એક્સપોર્ટ ક્વોલિટીનો માલ થાય છે. ત્યારબાદ આવે છે એક આપણે સર્ટિફાઈડમાં ઉનાળુ તલમાં જે ખેડૂત મિત્રો સૌથી વધારે પસંદગી કરતા હોય તો એ છે રેનો 5 કે રેનો ગુજરાત 5 તલ. એના વિશે આપણે વાત કરીએ તો ખેડૂત મિત્રો, આ 5 તલની વેરાયટી ઉનાળા માટે સૌથી સફળ થઈ હોય તો અથવા તો કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા ભલામણ કરેલી જાત હોય તો એ રેનો 5 નંબર કે કોઈ પણ કંપનીનું 5 નંબરની વેરાયટી આપણે લઈ શકીએ. એનો છોડની ઊંચાઈ થાય છે 3થી 4 ફૂટ, ઊભો ડાળીવાળો છોડવો થાય છે, બઢા એકદમ સામસામે બેસે છે. બઢાની સંખ્યા 58થી 68 સુધી બઢા થાય છે. પાકવાના દિવસો તો ટૂંકમાં 70 દિવસે તૈયાર થતી આ વેરાયટી છે કે ટૂંકમાં 70 દિવસે પાકી જાય. દાણા એકદમ મોટા, એનો 1000 દાણાનું વજન 3.3થી 3.63 ગ્રામ એટલે કે 3થી 4 ગ્રામ સુધી 1000 દાણાનું વજન થાય છે. એટલે ટૂંકમાં મોટા દાણા છે. તેલના ટકા પણ સારામાં સારા 46થી 46.98થી પણ વધારે તેલના ટકા છે. ત્યારબાદ ઉત્પાદનની ક્ષમતા તો 15થી 20 મણ સુધી વીઘે ઉત્પાદન આપે એવી આ 5 નંબરની જાત છે. અને છેલ્લે 2015માં આનું સંશોધન થયેલું છે. એટલે ઘણા ખેડૂત મિત્રો 5 નંબરની પસંદગી કરે છે. ટૂંકમાં તમે ગમે તે કંપનીનું સર્ટિફાઈડ બિયારણ લઈ શકો છો 5 નંબર. ત્યારબાદ વાત કરીએ એનાથી આગળનું વર્ઝન જોવા જઈએ તો કે ગુજરાત 6 નંબર પણ તલ આવી ગયા છે. આ છે વિશ્વાસ શેઠના વિશ્વાસ 6 નંબર. તો કે વાવશે વિશ્વાસ અને લડશે વિશ્વાસ એવું કંપનીનું સ્લોગન છે. આ ઉનાળુ અને ખરીફ બંને સિઝનમાં ચાલતી વસ્તુ છે. છોડની ઊંચાઈ 3થી 4 ફૂટ થાય છે, એકદમ ઊભો અને ડાળીવાળો છોડવો થાય છે. બઢાની સંખ્યા તો કે 66 છે. એનો પાકવાના દિવસો થોડો પાકવાના દિવસો 80, 85થી 90 દિવસમાં પાકતી જાત છે. 1000 દાણાનું વજન 3.10 ગ્રામ થાય છે. ત્યારબાદ તેલના ટકા સૌથી વધારે તો આપણે 46.68% છે. ત્યારબાદ એનું ઉત્પાદન જોવા જઈએ તો ખેડૂત મિત્રો, ઉત્પાદન તમારે 12 મણથી માંડીને 15 મણ સુધી ઉત્પાદન આપે એવી જાત છે, જે છે એનું નામ છે GJ 6 એટલે ગુજરાત 6 તલ.
ત્યારબાદ આવે છે રેનોના 333, 3 નંબરની સુધારેલી જાત છે અને રિસર્ચ વેરાયટી વધારે ઉત્પાદન આપે એવી 3 નંબરમાંથી સુધારેલી જાત, જે ઉનાળુ અને ખરીફ બંને સિઝનમાં ચાલતી જાત છે. તો આનો બઢા બેસવાની સંખ્યા એક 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 અને એક સામસામે બઢા બેસે છે. પાકવાના દિવસો તો એનો 85થી 90 દિવસે તૈયાર થતી જાત છે. મોટો દાણો છે, એક્સપોર્ટ ક્વોલિટીનો માલ થાય છે. ઉત્પાદનની કેપેસિટી ખેડૂત મિત્રો 12થી 15 મણ સુધી ઉત્પાદન આપે એવી જાત છે રેનો 333. ત્યારબાદ આવે છે વિશ્વાસના ત્રિવેણી. ત્રિવેણી, વિશ્વાસ ત્રિવેણી સોટિયા પ્રકારનો છોડવો થાય છે. એકદમ ચકડી મોઢે બઢું બેસે છે. પાકવાના દિવસો ખેડૂત મિત્રો 80થી 85 દિવસે પાકતી જાત છે. દાણો એકદમ મોટો અને ભરાવદાર થાય છે. બજારમાં એનું ઉત્પાદન સારામાં સારું મળે છે. આ ઉપરાંત ક્વોલિટી, એક્સપોર્ટ ક્વોલિટીનો માલ થાય છે અને એકદમ સોટિયા પ્રકારનો છોડવો થાય છે અને એકદમ ટૂંકી ઘડીએ બઢવું બેસે છે. એ છે વિશ્વાસ ત્રિવેણી. ત્યારબાદ આવે છે છેલ્લું અને લાસ્ટ મંગલમ એમએસસી 66. એમએસસી 66 વિશે વાત કરીએ તો સોટિયા પ્રકારનો છોડ થાય છે, વધુ ઉત્પાદન આપે એવી જાત છે અને એક્સપોર્ટ ક્વોલિટીનો માલ થતો હોવાના કારણે ખેડૂત મિત્રો એમએસસી 66 આપો, એમએસસી 66 આપો, મંગલમ 66ના ભરપૂર વખાણ કરે છે. દાણો એકદમ મોટો હોવાના કારણે એનો બજાર ભાવ પણ સારો મળે છે. અને ખેડૂત મિત્રો એવું કહે કે રેવડીમાં ચાલે એવો દાણો, એટલે કે એકદમ મોટો અને ભરાવદાર દાણો થતો હોવાના કારણે એક્સપોર્ટ ક્વોલિટીનો માલ થાય છે. જે ખેડૂત મિત્રોને વધારે ઉત્પાદન લેવું હોય અને તલના બજાર ભાવ સારામાં સારા મેળવવા હોય એ ખેડૂત મિત્રો એમએસસી 66ની પસંદગી કરે છે. તો ખેડૂત મિત્રો, આ છે ચોટિયા તલની વાત. તો ખેડૂત મિત્રો, આપણે આજે જે વાત કરી છે આપણે રિસર્ચમાં અને સર્ટિફાઈડમાં ટોપ 10 વેરાયટી, તો તલની કઈ વેરાયટી વાવવાથી ખેડૂત મિત્રો વધારે ઉત્પાદન મળે અને તમે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લઈ શકો અને વધુ પૈસા રળી શકો, એ વેરાયટી વિશેની આજે આપણે ચર્ચા કરી છે. આ ઉપરાંત ખેડૂત મિત્રો, બીજી ઘણી બધી કદાચ તમારા ધ્યાનમાં સારી વેરાયટી હોય તો તમે એની પણ પસંદગી કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરી છે રિસર્ચ અને સર્ટિફાઈડની કઈ જાતોની તમે પસંદગી કરી અને વધારે ઉત્પાદન મેળવી શકો. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમને સાચી અને સારી લાગી હોય તો આ માહિતી તમે બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડજો, જે તલની સારા બિયારણની પસંદગી કરી શકે અને વધુ ઉત્પાદન મેળવી શકે. તો આ વાત હતી તલ બિયારણમાં ટોપ 10 વેરાયટી, તલમાં ટોપ 10 વેરાયટી કઈ કઈ શકાય અને વધુ ઉત્પાદન આપે એવી તલની ટોપ 10 વેરાયટી વિશેની આજે આપણે માહિતી આપી છે. તો મને આશા છે ખેડૂત મિત્રો, આ માહિતી તમને સારી લાગી છે. તો તમારે જો તલનું બિયારણ કરવું હોય તો આમાંથી તમે ગમે તે જાતની પસંદગી કરી અને તમે બિયારણની પસંદગી કરી શકો છો અને વધુ ઉત્પાદન મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને સાચો અને સારો લાગે તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો, જેથી કરીને બીજાને પણ લાભ મળી શકે. તો હવે આપણે તલ બિયારણ વિશે નવી કોઈ માહિતી એકત્રિત કરીએ અને તમને બીજી માહિતી આપીએ, ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.